vadodara મહાનગરપાલિકાએ દશામાની મૂર્તિના વિસર્જનમાં કરેલી ભૂલનું ફરી પુનરાવર્તન ન થાય તે માટે માંજલપુર કૃત્રિમ તળાવને મોટું કરાયું છે. ત્યારે આજે vadodara પોલીસ કમિશનરે કૃત્રિમ તળાવની મુલાકાત લઈને વિસર્જન વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ગણેશજીની મૂર્તિઓનું આસ્થાભેર વિસર્જન થાય તે માટે vadodara મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી છે અને કૃત્રિમ તળાવ પર પોલીસનો સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવાયો છે. સાથે સાથે vadodara મહાનગરપાલિકાની વ્યવસ્થાઓમાં કોઈ તકલીફ ન થાય તે માટે આજે પોલીસ કમિશનર નરસિંહા કુમારે નવલખી કૃત્રિમ તળાવની મુલાકાત લીધી હતી, જેમની સાથે જોઈન્ટ પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને સ્થળ પર નિરીક્ષણ કરી સુરક્ષા વ્યવસ્થા અંગેની જરૂરી માહિતી મેળવી જરૂરી સૂચન કર્યા હતા. પોલીસ કમિશનરે વડોદરાવાસીઓને શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટે અપીલ કરી હતી.
શહેરમાં તમામ જગ્યાએ ગણેશ આગમન યાત્રા અને સ્થાપના પૂર્ણ થઈ છે ગઈકાલ સુધી. તો આજથી કેટલાક નાના મોટા ગણેશ પ્રતિમા આઇડલ્સની વિસર્જન પ્રક્રિયા પણ શરૂ થાય છે. એટલે vadodara મહાનગરપાલિકા સાથે સંકલન કરીને આવા આર્ટિફિશિયલ પોન્ડની નિર્માણ કરેલા છે. તો જુદા જુદા વિસ્તારના ગણેશ વિસર્જન માટે વિસ્તૃત આયોજન આ વખતે આપણે કરી છે. તમે જોઈ શકશો કે એક આર્ટિફિશિયલ પોન્ડ, બેરિકેડિંગની વ્યવસ્થા, આપણા ક્રેન મૂકવાના છીએ, અહીંયા લાઇટનું વ્યવસ્થા છે, ટ્રાફિક માટેનું હોલ્ડિંગ એરિયા છે, ક્રાઉડ રેગ્યુલેશન વ્યવસ્થિત થઈ શકે, સુરક્ષા જળવાઈ શકે તે માટેનું તમામ આયોજન આપણે મ્યુનિસિપલ કોર્પોરેશનના સંકલનમાં આપણે કરી રહ્યા છે. વિસર્જન દરમિયાન કોઈ અકસ્માતના બનાવ ના બને તે માટે તરવૈયાઓ તૈનાત કરવામાં આવે. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર સર્વિસીસના માણસો પણ ઉપલબ્ધ રહે. પોલીસ અધિકારીઓ સતર્ક રહીને આ સમગ્ર કામગીરીને આપણે સંકલનથી સંપન્ન કરાવીશું. મને વિશ્વાસ છે કે તો આવા કોઈ બનાવો અહીંયા ના બને.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.